અભય થઈને સુરત શહેરમાં ડ્રગ્સના દૂષણ ડામવા માટે પોલીસ દ્વારા કરવામાં આવેલી એક મોટી કાર્યવાહી વિશે સુરત પોલીસ કમિશનર શ્રી નુપમસિંહ ગેહલોત સાહેબના નેતૃત્વ હેઠળ ચાલી નો ડ્રગ્સ સુરત સિટી અભિયાન અંતર્ગત પોલીસે આરોપીની નશાયુક્ત માદક પદાર્થ મેફેડ્રોનના મોટા જથ્થા સાથે ઝડપી છે ગતરોજ કટોદરા પોલીસની સરલાઈઝ ટીમને બાતમી મળી હતી કે ઉદના મગદલા રોડ પર નવજીવન સર્કલથી સોશિયલ સર્કલ તરફ જતા સર્વિસ રોડ પર એક વ્યક્તિ સફેદ કલરની મર્ગબેન મોપેડ પર મેવિડોન ડ્રગ્સ વેચવા આવવાનો છે બાતમીના આધારે કટોદરા પોલીસ ઇન્સ્પેક્ટર સીસીકે સીકે માર્ગદર્શન હેઠળ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને સરકારી પંચોને સાથે રાખીને નિર્ધારિત સ્થળે છાપો માર્યો હતો આ દરમિયાન પોલીસે જાંબડી કલરનું શર્ટ અને કાળા કલરનું પેન્ટ પહેરેલા એક શંકાસ્પદ વ્યક્તિને તેની મોપેડ સાથે ઝડપી પાડ્યો હતો ઝડપાયેલા આરોપીની તલાશી લેતા પોલીસે તેની પાસેથી સત્તાણુ પોઈન્ટ એકસો પચાસ ગ્રામ મેફેટ્રોન મળી આવ્યું હતું જેની બજાર કિંમત અંદાજે નવ લાખ એકોતેર હજાર પાંચસો રૂપિયા થાય છે એટલું જ નહીં પોલીસે આરોપી પાસેથી રિયલમી કંપનીનો મોબાઈલ ફોન રોકડ રકમ અને ડ્રગ્સના પેકિંગ માટે વપરાતી નાની નાની પ્લાસ્ટિકની થેલીઓ પણ જપ્ત કરી છે સ્થળ પર એફએસએલ અધિકારીને બોલાવવામાં આવ્યા હતા અને તેમણે નાર્કો ટેસ્ટિંગ કીટ દ્વારા મેફેટ્રોલની પુષ્ટિ કરી હતી

માનીય સીપી સર ના નિર્દેશ મુજબ દરેક પોલીસ સ્ટેશનમાં મળી કે નવજીવન સર્કલ થી સોશિયો સર્કિલ તરફ આવતા સર્વિસ રોડ ઉપર એક બર્ગમેન મોપેડ ઉપર એક માણસ છે એના પાસે એમડી અને વેચાણ કરે છે ને એમડી બાઇકમાં થઈ શકે આ બાતમી ઉપર એ બંને માણસો ત્યાં જઈને અને મોપેડ ને રોકાઈને ચેક કરી તો એક એમડી જેવો પદાર્થ આને બાઇક ની માંથી મળ્યો એના પછી તરત જ કિનારે અધિકારીઓને જાણ કરવામાં આવી એફએસએલ ને અને સરકારી પંચોને ત્યાં જાણ કરવામાં આવી સરકારી પંચોની હાજરીમાં એફએસએલ ચેક કરતા જો નશીલો પદાર્થ છે સફેદ કલરનો એમપી પ્રતિસ્થાપિત થયું અને જો આરોપી છે એને અટક કરવામાં આવ્યું છે આરોપીનું નામ જલાલુદ્દીન ઇસ્માઇલ શેખ છે ઓ ફર્નિચરનો મજૂરી કામ કરે છે અને વરિયાળી બજારનો રહેવાસી છે પ્રાથમિક તપાસમાં જલાલુદ્દીન શેખ જણાવ્યું છે કે કોઈ સોયબ કરીને માણસ છે બાકીનાનો એના પાસેથી પરચેઝ કર્યો છે જલાલુદ્દીન શેખ ઉપર એક જૂનો ગુના પણ એમડીનો છે લાલગેટ પોલીસ સ્ટેશનમાં અગિયાર ગ્રામનો દર્જ થયેલો હતો જેમાં છ માસ સુધી રાજકોટ જેલમાં હતો એના પછી બેલ મળ્યા પછી ત્રણ માસ સુધી ફક્ત ફર્નિચરનું કામ કર્યું અને ત્રણ માસ પછી ફરીથી ડ્રગ્સનું કામ શરૂ કરી દીધું અને એના મોબાઈલ ની ચકાસણી કરતા મોબાઈલ નો ડાટા દરેક દિવસ કરી નાખે છે નો ડાટા પણ અને મોબાઈલ કાર્યવાહી કરવામાં આવશે એના વિરુદ્ધમાં એક લાલગેટ પોલીસ સ્ટેશનમાં જુગાડ નો પણ જૂના છે દો ગુના જૂના છે અને એક ત્રીજો ગુના છે અને ફર્ધર જો ઇન્વેસ્ટિગેશન છે એ ચાલુ છે ટોટલ જો મુદ્દામાલ મળ્યો છે 97 માં પોઈન્ટ એકસો પચાસ ગ્રામ છે જેની જે કિંમત છે નો લાખ પાંચસો રૂપિયાની છે અને મો અને બધું મળીને દસ લાખ એક હજાર ત્રણસો રૂપિયાનો ટોટલ મુદ્દા માલ કબ્જે કરવામાં આવ્યો છે અને ફર્ધર ઇન્વેસ્ટિગેશન ક્યાંથી લઈને આવ્યો જે વેચાણ કરતો હતો તો ક્યાં ક્યાં વેચાણ કરતો હતો બીજા કોઈ માણસ હોલ છે એની તપાસ ચાલુ છે